સુસ્વાગતમ મિત્રો. ધોરણ 10ના ગણિતમાં અંકગણિતના મૂળભૂત પ્રમેય આધારિત એક ઉદાહરણ જોશું. પ્રશ્ન છે, નીચેની સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. સંખ્યા છે 140. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સંખ્યા છે 140. 140માં એકમનો અંક છે 0, તો 2થી ભાગ હાલશે. તો 2 વડે ભાગ હલાવીએ તો સૌપ્રથમ 2 સતા 14, ઉપરથી ઉતારે 0, તો ભાગ નહીં હાલે, એટલે ભાગ ન ચાલે એનું 0 મૂકશું. જવાબ મળશે 70. 70 દુ 140. હવે ફરી પાછો એકમનો અંક 0 હોવાથી ભાગ હાલશે 2 વડે, તો 2 વડે ભાગ હલાવીએ તો 2 તેરી 6, શેષ વધશે 1, ઉપર ઉતારે 0, 10 થાય તો 2 પચા 10. સંખ્યા મળશે 35. એકમનો અંક 5 હોવાથી 2થી ભાગ હાલશે નહીં. 3ની કસોટી ચકાસીએ તો અંકોનો સરવાળો કરીએ, 3 ને 5 8, 3ના ઘડિયામાં 8 ન હોવાથી 3 વડે ભાગ હાલશે નહીં. તો હવે ભાગ હલાવશું 5. એકમનો અંક 5 હોવાથી 5 વડે ભાગ હાલશે, તો આપણે ભાગ પાડશું 5થી. તો 5 સતા 35. 7 અવિભાજ્ય હોવાથી એના આગળ ભાગ પડશે નહીં. તો માટે આપણી સંખ્યા છે 140, એને આપણે અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે 2 બે વખત છે એટલે 2નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 7 આ રીતે દર્શાવી શકાય. આભાર.